ખેડૂત મુદ્દે કોંગ્રેસના Khedut Satyagrah બાદ હવે કોંગ્રેસે સોમનાથથી ખેડૂત આક્રોશ રેલીનો પ્રારંભ કર્યો છે. ટ્રેક્ટર પર સવાર થઈ ખેડૂતો માટે કોંગ્રેસના નેતાઓએ સરકાર સામે મોરચો માંડ્યો છે. યાત્રાના પ્રારંભે રાખેલી સભામાં જ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ સરકાર પર પ્રહારો કર્યા. 2008માં કોંગ્રેસ સરકારે 72,000 કરોડનું ખેડૂતોનું દેવું માફ કરવાની વાત કરીને સરકારને ઘેરી હતી. વિગતે વાત કરીએ કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા અને અમિત ચાવડાના ભાષણની. નમસ્કાર, હું Chirag Varshaben, તમે જોઈ રહ્યા છો Svaman. ખેડૂતોને થયેલા નુકસાન બાદ ખેડૂતોની આત્મહત્યા કરવાની ઘટનાઓ ગુજરાતમાં સામે આવી રહી છે. ખેડૂત મુદ્દે શરૂઆતમાં લડનારી આમ આદમી પાર્ટી હવે પાછલા મેદાને પહોંચી હોય અને તે બીડું કોંગ્રેસે ઉપાડ્યું હોય તેવું લાગી રહ્યું છે. નેપાળવાળી ગુજરાતમાં થશે તેવું કહેનારા કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ અમિત ચાવડાએ આજે ખેડૂત આક્રોશ યાત્રાની અધ્યક્ષતા કરી ફરી સરકાર સામે મોરચો માંડ્યો છે. સરકાર ખાલી ખેડૂતોને ટેકાનો ભાવે ખરીદી કરવાનું ગાજર આપી તેમની જવાબદારીથી છટકવાનું કામ કરી રહી છે. તેની સાથે તેમણે કહ્યું કે ખરીદીના સમયે કડદો થશે તો તેનું શું? દરમિયાન તેમણે 2008માં કોંગ્રેસે કરેલી 72,000 કરોડના દેવા માફની વાત પણ કરી અને ખેડૂતોનો મુદ્દો ઉજાગર કર્યો છે. સાંભળો અમિત ચાવડાએ શું કહ્યું.
જી અમિતભાઈ, આજે ખેડૂત આક્રોશ યાત્રા, શું આખી વાત?
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા, ના પહેલી વખત નહીં પણ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે, ક્યારેક અતિવૃષ્ટિ થાય છે, ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે, ખોટા વહીવટને કારણે, ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય. અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આયા છે. ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જ્યાં તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. સરકાર કોઈ મદદ તો કરતી નથી, દેવા માફ કરતી નથી, પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી, જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કરીશું એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવે. આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી એક ખેડૂત પાસે 125 મણ લઈશું. ગયા વખત ભૂતકાળમાં કરી ખરીદી તો 200 મણ ખરીદ્યા હતા, તો આ 75 મણ ઓછા કેમ કર્યા? એક બાજુ સરકાર કહે છે કે 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કરજો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી અને તમામ ઉત્પાદનનો ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ અને પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવી જોઈએ. આજે સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ લઈને, શપથ લઈને આ યાત્રાની શરૂઆત કરી છે અને જ્યાં સુધી ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ નહીં થાય ત્યાં સુધી આ ખેડૂતોની લડત લડવાનો કોંગ્રેસ પક્ષનો આજે સંકલ્પ અમે વ્યક્ત કરીએ છીએ.
તમે હજી સુધી રાહત પેકેજ જાહેર નથી કરી, વાતો કરે છે, પેકેજ જાહેર નથી થતું.
આ જાહેરાતોની સરકાર છે, ફોટોશૂટ કરાવવા વાળા નેતાઓ છે, ભાષણો કરવા વાળા નેતાઓ છે. નરેન્દ્ર મોદીના જૂના ભાષણો સાંભળો તો એમ કહેતા હતા કે એકવાર અમારી સરકાર લાવો, પહેલી કેબિનેટ બેઠકમાં અમે ખેડૂતોના દેવા માફ કરીશું, ખેડૂતોને એના ઉત્પાદનના ડબલ ભાવ આપીશું. આ ભાજપની સરકાર ગુજરાતમાં 30 વર્ષથી છે, કેન્દ્રમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, પણ આજે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે, આત્મહત્યા કરવા માટે મજબૂર થયો છે. ત્યારે એવા સંજોગોમાં ખાલી ફોટા પડાવવાથી, ખાલી જાહેરાતો કરવાથી, ભાષણો કરવાથી આ ખેડૂતનું દર્દ દૂર નહીં થાય. આ તકલીફનો સમય છે. ભૂતકાળમાં કોંગ્રેસની દેશની સરકારે 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા. એ ખેડૂતોને આત્મહત્યા ના કરે એટલા માટે મદદ એક આખી સરકાર આવી. આજે પણ કપરો સમય છે. અમે સરકારને ફરી કહેવા માંગીએ છીએ, મૃદુ ને મક્કમ દાદાની વાતો કરવા વાળી સરકારને કહેવા માંગીએ છીએ કે ખેડૂતને મળતો બચાવો, પરિવારોને ઉજળતા બચાવો, આ તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવો અને તમારે ઘરના પૈસા નથી આપવાના, આ ખેડૂતોના પરસેવાના ટેક્સના પૈસાથી તિજોરી ભરાઈ છે. આજે તકલીફનો સમય છે, એના માટે તિજોરી ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો.
પગાર બાબતે કીધું છે, શું કહેશો એ બાબતે?
કોઈ સરકારમાં બેઠેલા લોકો એમ કહેતા હતા કે આવી રાહતો આપવાથી, આવા દેવા માફ કરવાથી સરકારની તિજોરી ખાલી થઈ છે. તો એક વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય, ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો, લાલ જાજમ બિછાવો છો, ત્યારે તિજોરીને ભાર નથી પડતો. પણ આ જગતના તાત ખેડૂતો માટે જો તમને તકલીફ પડતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી તમને કહે છે કે જાઓ, તમે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવાની જાહેરાત કરો. અમે કોંગ્રેસના ધારાસભ્યો એક પણ રૂપિયાનો પગાર તમારી પાસેથી નહીં લઈએ. અમારા તરફથી આટલું તમને સહયોગ છે. તમારી તિજોરીમાં જો પૈસા ખેડૂતો માટે ખૂટી પડતા હોય તો કોંગ્રેસના ધારાસભ્યનો પગાર જતો કરવા તૈયાર છે, પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરીશું. અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ. ખેડૂતોના દેવા માફ થતા હોય, ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો પગાર જતો કરતા સહેજ પણ અચકાટ નહીં અનુભવે.
ઉદ્યોગપતિઓના લાખો કરોડોના દેવા માફ કરનારી સરકાર ખેડૂતોના દેવા માફ કરવામાં આટલો વિલંબ કેમ કરતી હશે? જો ખેડૂતોનું દેવું માફ કરવામાં સરકારી તિજોરીમાં ભારણ પડતું હોય તો કોંગ્રેસના ધારાસભ્યો પોતાનો પગાર સરકાર પાસેથી ના લેવાની વાતો કરે છે. સોમનાથથી શરૂ થયેલી આ ખેડૂત આક્રોશ યાત્રા સરકાર પર દબાણ તો કરી રહી છે, પરંતુ સરકાર ક્યારે ખેડૂતોની અને વિપક્ષની વાત સાંભળે છે તે જોવાનું રહ્યું. તમે આના વિશે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.